નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel Live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
આજે સોમવારે હરિદ્વાર ખાતે હરકી પૌડી ખાતે અસ્થિ વિસર્જન કરવામાં આવ્યું હતું. ગાંધીનગરથી છેલ્લા 3 માસમાં સ્વર્ગસ્થ નાગરિકોના અસ્થિઓ ગાંધીનગરથી આવેલા સેવાકર્મીઓ દ્વારા પૂરા શાસ્ત્રોક્ત વિધિ સાથે વિસર્જિત કરવામાં આવ્યા હતા. આજે ગાંધીનગરમાં તંત્રની ઘોર બેદરકારી સામે આવી. વહેલી સવારે પાણીનો વેડફાટ જોવા મળ્યો હતો. સરકારની સ્માર્ટ સિટી અંતર્ગત શહેરના નાગરિકોને પાણી વિતરણ કરવાની યોજનાની કામગીરી હાલ પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે નાના ગ બીજી ખ ત્રણ જવાના રસ્તા પર ખોદકામની કામગીરી દરમિયાન પાણીની પાઇપલાઇનને નુકસાન થવા પામ્યું હતું, જેમાં હજારો લીટર પાણીનો બગાડ થયો હતો. જેમાં નાગરિકોએ તંત્રને જાણ કરવામાં આવતા પણ તંત્ર દ્વારા કોઈ સરખો જવાબ મળ્યો ન હતો અને જાહેર રસ્તા પર પાણીના વેડફાટ જોવા મળ્યો હતો.
આજે સેક્ટર 5માં ઘ રોડથી ઘ ટુથી ખ ટુ વચ્ચે 5B પાણીની પાઇપલાઇન તૂટી ગઈ છે અને આ લાઇનમાંથી પુષ્કળ પ્રમાણમાં પાણી વહ્યા કરે છે અને આખું નદી આખી વહી ગઈ હતું. લાખો લીટર પાણીનો બગાડ થયો. સરકાર સ્માર્ટ સિટી અંતર્ગત જે પાણી આપવાની યોજના જે નો અમલ કરી રહી છે, પરંતુ આ પાણીનો ખૂબ બગાડ થાય છે. વસાહતીઓ દ્વારા 24 કલાક પાણી આપવાની માગણી પણ કરી નથી અને 24 કલાક પાણી અમારે જોઈતું જ નથી. સવારે 3 કલાક અને સાંજે 1 કલાક પાણી આપો એવું વસાહતીઓ ઈચ્છી રહ્યા અને માગણી છે. અને આ સવારે જે પાણીની પાઇપલાઇન તૂટી ગઈ છે તેના માટે સવારે એના કન્સર્ન સંબંધિત અધિકારીને ફોન કર્યો, ફોન પણ ઉપાડ્યો નહીં અને એમને પછી વોટ્સઅપ પર પણ અમે એના ફોટા અને વિડીયોને મોકલી આપ્યા. પણ હજુ અત્યાર સુધી આ પાણી ખૂબ વહી જાય છે. સંબંધિત તંત્રએ કોઈ ધ્યાને લીધું નથી. અને આમ સરકારનું સૂત્ર છે કે પાણી બચાવો અને પાણીનો પુષ્કળ અહીંયા બગાડ થાય છે, એટલે 24 કલાકની પાણીની યોજના નિષ્ફળ ગઈ છે અને પાણીની 24 કલાકથી સતત આમાં વસાહતીઓના માગણી એવી છે કે ભાઈ, અમને 3 કલાક જ સવારે પાણી આપે. એટલે તાત્કાલિક આ પાણીની પાઇપ તૂટી ગઈ છે એનું રિપેરિંગ કરવામાં આવે એવું નાગરિકો ઈચ્છે છે.
આજરોજ કામેશ્વર ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત કામેશ્વર ઇન્ટરનેશનલ સ્કૂલ, સરગાસણ, ગાંધીનગર ખાતેના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી દીપેનભાઈ પટેલ પ્રાયોજિત નેશનલ લેવલ પર રમાનારી આઠમી edition Nagesh Trophy National Qualifying Group E Blind Cricket Tournament BCCI અંતર્ગત CABI, Cricket Association for the Blind in India ટુર્નામેન્ટનો ભવ્ય ઉદ્ઘાટન સમારંભ યોજાયો હતો.
આ ટુર્નામેન્ટમાં ઇન્ડિયન રેલવે, વિદર્ભ, ગોવા, મણિપુર અને જમ્મુ જેવા રાજ્યોના દિવ્યાંગ ક્રિકેટરો જોડાયેલા છે. તારીખ 15 ડિસેમ્બર 2025થી 19 ડિસેમ્બર 2025 સુધી રમાનારી ટુર્નામેન્ટના શુભારંભ પ્રસંગે કામેશ્વર ઇન્ટરનેશનલ સ્કૂલના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી દીપેનભાઈ પી પટેલ, મુખ્ય અતિથિ તરીકે ગાંધીનગર ઉત્તરના ધારાસભ્ય શ્રીમતી રીટાબેન કેતનકુમાર પટેલ, અતિથિ વિશેષ તરીકે ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશનના મેયર શ્રી મીરાબેન પટેલ, વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના ચેરમેન શ્રી આરપી પટેલ તેમજ અન્ય આમંત્રિતોમાં મેટ્રો કલ્ચરલ ક્લબ અમદાવાદના ચેરમેન અને લાયન્સ ક્લબ ઓફ અમદાવાદના પ્રેસિડેન્ટ શ્રીમતી ડોક્ટર બીનાબેન પટેલ, સામાજિક આગેવાન શ્રી મુકેશભાઈ પટેલ, કેમ્પસના મેનેજિંગ ડાયરેક્ટર ડોક્ટર જેસલભાઈ પટેલ અને ડોક્ટર સંજયભાઈ પટેલ તેમજ પ્રિન્સિપાલ ઉપસ્થિત રહ્યા હતા. સર્વ વિદ્યાલય કેળવણી મંડળ કડી અને ગાંધીનગર સંચાલિત એમ બી પટેલ English Medium Secondary and Higher Secondary School સ્થાનિક અને જિલ્લા કક્ષાએથી લઈને રાષ્ટ્રીય પ્લેટફોર્મ ઉપર પણ ઉત્કૃષ્ટ દેખાવ કરીને ગૌરવપ્રદ યશસ્વી કામગીરી કરી રહી છે. તાજેતરમાં આઈસીએઆઈ દ્વારા રાષ્ટ્રીય કક્ષાએ યોજાયેલ સીએ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટની સપ્ટેમ્બર 2025ની પરીક્ષાઓનું પરિણામ જાહેર થયેલ હતું, જેનું સમગ્ર ભારત દેશનું સરેરાશ પરિણામ બહુ જૂજ આવે છે. એ જ રીતે આ વખતે પણ સીએ ઇન્ટરમીડિયેટ પરીક્ષાનું માત્ર 10.06% પરિણામ આવેલ છે, જેમાં કુલ 36,398 વિદ્યાર્થીઓ બેઠા હતા, જેમાંથી સમગ્ર દેશમાં માત્ર 3663 વિદ્યાર્થીઓ જ પરીક્ષા પાસ કરી શક્યા છે. એમ બી પટેલ ઇંગ્લિશ એક જ શાળાના એક જ બેચના સફળ વિદ્યાર્થીઓનું 0.08% વત્તા યોગદાન રહેવા પામ્યું છે, જે પૈકી તન્મય પી પટેલે સમગ્ર દેશમાં, ઓલ ઇન્ડિયામાં છઠ્ઠા ક્રમે આવીને ભારતના ટોપ 10 સફળ વિદ્યાર્થીઓમાં સ્થાન પ્રાપ્ત કર્યું છે. રીવા એન પટવાએ ઓડિટિંગ, ટેક્સ અને કોર્પોરેટ લો જેવા જટિલ વિષયોમાં મહારત ભર્યું યશસ્વી સ્થાન પ્રાપ્ત કરેલ છે, તો વીરવી શાહે એડવાન્સ એકાઉન્ટિંગ, કોસ્ટિંગ અને ફાઇનાન્સ અને સ્ટ્રેટેજિક મેનેજમેન્ટ જેવા વિષયોમાં શાનદાર પ્રદર્શન કરીને સિદ્ધિ પ્રાપ્ત કરેલ છે. આ ત્રણેય વિદ્યાર્થીઓએ રાષ્ટ્રીય કક્ષાએ ગૌરવવંતું સ્થાન મેળવીને માતા પિતા, શાળા અને શિક્ષકો, સમાજ અને ગુજરાત રાજ્યનું ગૌરવ વધાર્યું છે. શાળાના આચાર્ય અર્પિત ક્રિશ્ચયને આ ત્રણેય સફળ વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવીને ઉજ્જવળ ભવિષ્યની શુભકામનાઓ પાઠવી હતી. શાળામાં શિક્ષકો, વિદ્યાર્થીઓ અને રાષ્ટ્રીય સેવા યોજનાના એનએસએસના તાલીમાર્થીઓના મોટિવેશનલ કાર્યક્રમમાં એનએસએસ પ્રોગ્રામ ઓફિસર નરેશભાઈ ચૌધરી અને ડોક્ટર સ્નેહા પટેલ તથા સમગ્ર શિક્ષકગણ ઉપસ્થિત રહ્યા હતા.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.